ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જો તલ ઉગીને કમ્પ્લીટ થઈ ગયા હોય તો એને અત્યારે ખાસ કઈ દવાનો રાઉન્ડ લેવો એની વાત કરશું. તો મિત્રો, જો ઉગતા હોય તો જો દવાનો રાઉન્ડ લેવામાં નહીં આવે તો તમને તમારા તલ જે હોય એથી 50% આશા થઈ જશે. તો ખાસ કાળજી લેવી કે દવા માટે અત્યારે કયો રાઉન્ડ લેવો, જેથી કરીને આપણે આપણા તલને બચાવી શકીએ. તો મિત્રો, ઉગતા હોય તો જ આ કાળજી લેવાની ખાસ જરૂર હોય છે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું. તો જે મિત્રો ન હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને વિડીયોમાં બન્યા રહો. તો ચાલો આપણે આગળ તમામ પ્રકારની વાત કરશું મિત્રો, અને આપણી ચેનલમાં તમને નવા નવા. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખે છે 26/3/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં વિષય છે કે તલને ઉગતા વેત જ જો દવા છાંટવામાં નહીં આવે તો તમારા તલ એકદમ સાફ થઈ જશે અને જે હોય એથી આશા થઈ જશે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે ઉગતા વેત તલને કઈ દવાનો છંટકાવ કરવો અને કેટલા દિવસે કરવો એ ખાસ મહત્ત્વનું છે મિત્રો. તો મિત્રો, અત્યારે ફાઇનલી તલના વાવેતર બધા સંપૂર્ણ પૂરા થઈ ગયા છે. છેલ્લી 2-3 દિવસમાં છેલ્લા વાવેતર ચાલુ હતા પણ પૂરા થઈ ગયા છે. તો આમાં આપણે તલ વાવ્યા છે અને ડાયરમ પણ વાવ્યા છે, તમે જોઈ શકો છો. ડાયરમ પણ વાવેલા છે અને તલ પણ વાવેલા છે. તો એનો પણ આપણે આગળ આગળ બધા વિડીયો બનાવતા રહીશું. અને મિત્રો, વાત કરવામાં આવે તો તલને આપણે આની આપણે બાજુની સ્ક્રીનમાં વિડીયો પૂરો થાય છે એટલે જોવા મળશે કે તલનું બીજું પિયત આપવું કે ન આપવું એની પણ ખાસ કાળજી લેવી, કારણ કે તલ એક બહુ પાણી સહન કરી શકે નહીં એવો પાક છે. તો આગળ આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જોવા મળશે અને આપણી ચેનલમાં આપણે ફાઇનલી વિડીયો બનાવેલા પણ છે. તો મિત્રો, વાત કરવા જઈએ તો હવે આપણે વાત કરશું કે તલને દવાની. તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રો તલ ઉગી એક પાણ પઈ અને તલ ઉગી ગયા હોય છે અને બે પાણે અમુક પાવતા હોય છે, તો એની પણ આપણે માહિતી આપણી ચેનલમાં વિડીયો મૂકેલો છે. તો મિત્રો, તલ ઉગી જાય પછી ઘણા ખેડૂત મિત્રો જતા હોય છે કે કમ્પ્લીટ તલ ઉગી ગયા છે, પછી 8-10 દિવસ જોવા જતા નથી કે ઉગી ગયા ને શું ઉપાધિ હવે. પણ એવું નથી મિત્રો. તો તલ ઉગતાની સાથે જ જો તમે દવાનો છંટકાવ કરવામાં નહીં આવે તો તમારી તલની હાલત આ રીતની થશે. તમે જોઈ શકો છો કે આ રીતની ઈયળ હોય, ઉપલું નવું પાન નીકળે, આ રીતનું જો નવું પાન નીકળતું હોય એને ઈયળ ખાઈ જાય છે. આને ખાઈ જાય એટલે મિત્રો તમારો તલ પાંગરી આપતો નથી, કારણ જો મોટા હોય ને ખાઈ જાય, ઝાઝા 6-6 પાંદરે કે 8-8 પાંદરે થઈ જાય તો ખાધા ખૂટે નહીં અને નવા પાંદડા નીકળી શકે છે. પણ જો આ રીતના ખાઈ જાય તો પછી તલને જો આ ખાઈ ગયેલું છે મિત્રો, આ ખાઈ ગયેલું છે અને આ ખાઈ ગયેલી છે. તો મિત્રો, એડ અરે એ તલને વધારે ખાતી હોય છે. તો ઉગતા વેતની સાથે જો એડ આવી જાય અને તલને ખાઈ જતી હોય છે તો આપણો તલ અહીંયાથી પછી પાંગરતો નથી અને તલ આપણા હોયથી આશા પડી જતા હોય છે. આપણને એમ થતું હોય છે કે તલ ઉગાતા માટે ઘણા ઘાટા ઉગાતા, પણ હવે કેમ એટલા બધા ઘાટા દેખાતા નહીં? તો મિત્રો, ખાસ એ જ કાળજી લેવી કે ઉગતા વેતની સાથે જો એડની દવા છાંટવામાં નહીં આવે તો તમારા તલ બધા આશા થઈ જશે અને અમુક ટકા જ રહેશે. તો તલ ઉગી અને 7થી 8 દિવસ વાયા અહીંયાથી 7થી 8 દિવસે પહેલો છંટકાવ અવશ્ય લઈ લેવો મિત્રો. અને અમે હંમેશા ખાસ કઈ દવાનો છંટકાવ લેવો એની પણ આગળ વાત કરશું. અને જો દવાનો છંટકાવ લેવો હોય મિત્રો તો સવારમાં વહેલો જ લેવો, કારણ કે પછી એડું રહી તાળિયા રહ્યા એમાં જતી રહેતી હોય છે અને પછી આપણને રિઝલ્ટ મળતું હોતું નથી. એટલે હંમેશા બપોર પછી ખાસ દવાનો છંટકાવ કોઈ કરવો નહીં, આ ખાસ કાળજી લેવી. કારણ કે દવાનો છંટકાવ સવારે 6થી 7 વાગે ચાલુ કરી દેવો અને 10થી 10:30 વાગે લગીનો છંટકાવ કરવો. બપોર પછી છંટકાવ એરુની દવાનો કરવો નહીં. તો મિત્રો એરુની દવાની વાત કરવા જઈએ તો આપણે કોરોઝન આવે છે, પછી ઇમામેન્ટિન બેન્જો 1.9% આવે છે, ઇમામેન્ટિન બેન્જો 5% આવે છે આપણે, પછી બાયો પ્રોડક્ટ આવે છે. ગમે તે એક સારી કંપનીની દવા લઈ અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને મિત્રો બીજા નંબરમાં ભેગી સફેદ માખી હોય તો આપણે પ્રાઇટ પણ નાખી શકીએ છીએ અને થ્રીપ્સ હોય તો થ્રીપ્સની પણ નાખી શકીએ છીએ. જો એકાદી દવા ભેગી સાથે નાખવામાં આવે તો રિઝલ્ટ આપણને વધારે ને સારું મળતું હોય છે. તો આપણે દવાની શરૂઆત પણ દવા છંટકાવવાનું ચાલુ પણ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ ખાસ કાળજી લેવી અને જો આ કાળજી લેવામાં નહીં આવે તો તમારા તલ એકદમ આશા થઈ જશે અને પછી એકદમ તલ તમારો ફાટી ગયું, એ ખાઈ ગઈ ઉપર ખૂણે જે ત્રીજું પાન નીકળતું હોય પછી કોઈનો બીજો ઉપાય રહેતો નથી. તો આમ આપણે તલ કમ્પ્લીટ 19 તારીખે વાવેલા છે અને જો આ રીતના કમ્પ્લીટ છે અમુક છોડો આપણે ખાધેલા છે, તો આજે દવા ચાલુ કરી દીધી છે. મિત્રો દાડમ પણ હવે આપણે 19 તારીખે જ વાવેલા છે, એના પણ આગળ આપણે વિડીયો બનાવતા રહીશું. તો દાડમ પણ જો નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયો મળ્યું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.